જય જવાન, જય કિસાન, હાર્દિક હાર્દિક ખેડૂતોને ખેડૂતોને.
આજે ગુજરાત વિધાનસભા સત્રનો પ્રથમ દિવસ હતો અને આ પ્રથમ દિવસે જ વિપક્ષ દ્વારા અમેરિકામાં ડિપોર્ટ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો. સદનની અંદર તો વિરોધ જોવા મળ્યો, પરંતુ સદનની બહાર ખેડૂતો દ્વારા આજે વિરોધ નોંધાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તે પહેલાં તેમની ટીંગાટોળી કરી લેવામાં આવી, જેમાં ભાજપના ધારાસભ્ય viramgam ના હાર્દિક પટેલ વિરુદ્ધ તેમણે સૂત્રોચ્ચાર કર્યા અને નારાજગી પણ દર્શાવી. પરંતુ શું સમગ્ર મામલો છે, કેમ ખેડૂતોને વિધાનસભા આવવાની જરૂરિયાત ઊભી થઈ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં આજથી વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થઈ ગયો છે. આ સંદર્ભમાં આજે વિપક્ષી નેતાઓ દ્વારા પ્રથમ દિવસે જ સરકાર સામે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી. હાલ સદનની અંદર તો વિરોધ જોવા મળી રહ્યો છે, પરંતુ સદનના બહાર પણ હવે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવાની શરૂઆત કરી છે. વાત કરીએ તો viramgam ના કેટલાક ખેડૂતો છે તે આજે વિધાનસભા સુધી પહોંચે વિરોધ નોંધાવવા, તે પહેલા પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી. હવે અટકાયત પાછળનું કારણ એવું માનાઈ રહ્યું છે, viramgam ખાતે જે ડાંગરની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી હતી, પરંતુ ખેડૂતોને પૈસા ચૂકવવામાં નથી આવ્યા, તે પ્રકારના આરોપો ખેડૂતો પોતે લગાવી રહ્યા છે અને આને જ લઈને તેમણે પોતાની નારાજગી પણ દર્શાવી છે. ત્યારે આજે વિધાનસભાના પ્રથમ દિવસે હાથમાં અલગ અલગ બેનરો સાથે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી, જે વિરોધના દ્રશ્ય પણ સામે આવ્યા છે. આ મામલાના સંદર્ભમાં કહેવાઈ રહ્યું છે કે viramgam માં વીસ નવેમ્બરથી માંડીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ડાંગર ખરીદી કરવામાં આવી, પરંતુ ખેડૂતોના આરોપ છે કે તેમને પૈસા ચૂકવવામાં જ નથી આવ્યા. આ મામલે તેમણે viramgam ના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો. હાર્દિક પટેલ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય જવાન, જય કિસાન, હાર્દિક હાર્દિક ખેડૂતોને ખેડૂતોને પ્રતિનિધિને જ કરીએ ને. હા, અરે અહીંયા કણો અમે ખાલી એક સોશિયલ મીડિયામાં પોસ્ટર વાયરલ કર્યું હોય ને તો પોલીસને આગળ કરી.
હાલ આજે વિરોધના વિડીયો આપ જોઈ રહ્યા છો, જગતના તાજ છે તેઓ દ્વારા આજે વિધાનસભા તેમને કૂચ કરવાની નોબત આવી ને તો પોતાનો વિરોધ દર્શાવે તે પહેલાં પોલીસ દર વખતે જેમ આંદોલનકારીઓ સાથે વર્તન કરતી હોય છે તેવી રીતે તેમને ખેડૂતોને વિધાનસભા જતા અટકાવવામાં આવ્યા હતા અને તેમને ટીંગાટોળી કરીને નજીકના પોલીસ સ્ટેશન ખાતે તેમની અટકાયત કરીને હાલ પોલીસ સ્ટેશને બેસાડવામાં આવ્યા છે. તેને જ લઈને રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.